કેમિકલના કલરથી નહીં, આપણે સાદો ને સિમ્પલ કલર હોય એ લઈને આમ ખોબા ભરી ભરીને આમ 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 આવી રીતના નાખવા મળજો. બહુ એટલે બહુ મજા આવી જાય.
તમે આપણી આપણી યુટ્યુબ ફેમિલીને નહીં રોળી દેતા.
હિરણ્યકશ્યપ હતા, એમનો છોકરો પ્રહલાદ, બરાબર? કેમ કે નરસિંહ અવતાર જે આ ભગવાન વિષ્ણુએ નરસિંહ રૂપ ધારણ કર્યું હતું. એની પેલી ગીમ આવે ઉતાહણી કહેવાય, ઘણા પોટી કે અને ઘણા વાઈડ કે, તો એવી રીતના હોય. એને કાયદેસરના આપણે હોળી માતાના ચાર આટા ફેરવવાના હોય. ચાલો ફેમિલી જાય, હવે મોડું થઈ ગયું છે બહુ અને જવાનું છે બહુ એટલે બહુ આઘું, સુરતથી કમસે કમ વીસ બાવીસ કિલોમીટર દૂર. હોળી માતાની પ્રદક્ષિણા. ઓહો, તપય બહુ લાગ્યો. એ હોળી માતા તો શ્રીફળ કાઢે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો આજ તો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે બપોરે, કારણ કે આજે છે હોળી. તો હોળીનો અમારો બ્લોગ પેલો થાય છે એટલે તમને બતાવશું તો ખરા. અમે દર્શન કરવાના જાહું ઈ તો સુરતમાં કેવી હોળી થાય તમને પણ દર્શન કરાવશું, અમે દર્શન કરશું. તો જમીન જો નવરા થઈ ગયા અને કચરા પોતા બધું કામ થઈ ગયું છે આજ તો. અને ફેનિલ અત્યંત આવી ગયા છે ભણવા, કારણ કે એ લોકોને આજ રજા નથી. કાલે ધૂળેટીની રજા આવશે, આજે રજા નથી હોળીની. તો આજે જો હોળી છે તો આપણે હોળી માતાના દર્શન કરશું, તમને દર્શન કરાવશું. અને આ જો હવે ઘડીક ઝોલું ખાઈને પોરો ખાઈને જાગી જશે, એને કામે જવાનો ટાઈમ થઈ ગયો અને એ જો હવે કામે જાહે, માથું વળાવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો, કારણ કે જો આજે છે હોળી, એટલે આમ તો શું છે કે આપણો તહેવાર જ કહેવાય હોળી માતાનો, એટલે બધાને હાર્દિક હાર્દિક શુભકામના હોળીની અને ધૂળેટીની, ખાસ કરીને તો ધૂળેટી.
એટલે તહેવાર જ કહેવાય ને.
આજે આપણે હોળી છે એટલે બધું હળગાઈ નાખવાનું હોય બધું, બરાબર? અને કાલ રંગબેરંગી કલરની સાથે કલરમાં મળી અને એન્જોય કરવાનો હોય, એટલે હેપી ધૂળેટી બધાને, મારી યુટ્યુબ ફેમિલીને તો હાર્દિક શુભકામના.
અને બધાય મસ્ત કલરથી રમજો, એકદમ સરસ. અમુક રમતા હોય, અમુક ન રમતા હોય.
અને કેમિકલના કલરથી નહીં, કેમિકલના કલરથી નહીં, આપણે સાદો ને સિમ્પલ કલર હોય એ લઈને આમ ખોબા ભરી ભરીને આમ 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 આવી રીતના નાખવા મળજો. બહુ એટલે બહુ મજા આવી જાય.
તમે આપણી આપણી યુટ્યુબ ફેમિલીને નહીં રોળી દેતા, કારણ કે જો કલરનો શોખ કોઈને હોય, કોઈને ન હોય, કોઈને રમવું ગમતું હોય તો જેને ગમતું હોય એ મન ભરીને રમજો, કારણ કે વર્ષમાં એક જ વખત એવો તહેવાર આવે કે આપણે બગડવાનું હોય એમ. બાકી તો નવા કપડાં પહેરીને મનાવવાનો હોય, દિવાળીનો તહેવાર તો ફટાકડા ફોડીને ઉજવવાનો હોય એમ.
આ આ છે ને ઓલા જેવું છે, આપણે જો દિવાળી આવતી હોય ને તો આપણે નવા કપડા ગોતતી, બરાબર?
હા હા
કે હાલો હાલો નવા કપડા પહેરી ખાય ઘામાં, કાલે આપણો આવો તહેવાર છે, દિવાળી છે, હેપી ન્યુ યર છે, એવી રીતના, બરાબર?
હા
અને પછી શું છે ખબર, અને જે આ ધૂળેટી એવો તહેવાર છે ને, આમાં જૂના કપડા ગોતવાના હોય, કેમ કે આગળ એમ થાય કે આગળ ઓલો આવીને રોળી જાય, કલર નાખશે, કપડા બગડશે, આમાં જૂના ગોતવાના હોય.
હા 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 એટલે છે. હા તે હારો તો મારા હવે નવરાત્રી બે ગયા પલંગે શું કરે એમ જોઈ આવી આપણી સ્મેલ ટ્યુબ લગાવો.
હા, જો ભૂખ લગાવ, પગ બહુ કળે છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું કરો છો?
કોણ શું કરે?
તું
હું તો પંખો બંધ કરું.
ઠે હું જો બામ છોકરું બહુ પગ કળે છે આજ તો.
ઈ જો પગ કળે ને તે બામ સોપડે.
બામ છોકરું આજ તો બહુ કળે છે પગારો.
તો હોળીનો તહેવાર એવો છે કારણ કે બધા કલરથી રમતા હોય અને આમે જો આપણે હોળી દહનનું એવું કહીએ તો કે આ પ્રહલાદનું ને એનું છે, કારણ કે ઈ ફેની પપ્પાને વધારે ખબર પડે, આપણે એને પૂછી લઈએ, એને એને વધારે ખબર પડે બધા કરતા, મારી કરતા મને થોડી ઘણી તો ખબર છે, પણ ક્યારેક ભૂલ થાય એવું કઈ નથી.
આપણને ન ખબર પડે એ વાત કરે.
હા, અને એમાં કેવું છે ખબર, ખાસ કરીને બધા કોમેન્ટમાં એક મારો પ્રશ્નનો જવાબ દીજો કે તમે ક્યાં ક્યાંથી વીડિયો જોવો છો અને તમારી અહીંયા ગરમી કેવી પડે છે.
હમ
અમારે તો બે દિવસથી અહીંયા ગરમી પડે છે, એટલે તમે વાત જવા જોઈએ એવી.
ફેની પપ્પાને પૂછીએ કારણ કે એને ઇતિહાસ વિશે ઘણી ખબર પડે, કારણ કે પ્રહલાદને મારે ફેનિલને ખબર છે, ફેનિલે ઘણી વખત વાત કરતો હોય કે મમ્મી આ મમ્મી તેમ પ્રહલાદનું હોય ને એમ કેતો હોય તો આપણે એને પૂછીએ.
અને એમાં શું છે, ખાસ કરીને તો આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે આપણે ઇતિહાસ વિશે થોડું ઘણું તો નોલેજ આપણી પાસે હોવું જરૂરી છે, બરાબર?
હા
તો હોળી એટલે એ છે કે હોળી એટલે પ્રહલાદ જે હતો, જે પ્રહલાદ થઈ ગયા, હિરણ્યકશ્યપ હતા, એમનો છોકરો પ્રહલાદ, બરાબર? કેમ કે નરસિંહ અવતાર જે ભગવાન વિષ્ણુએ નરસિંહ રૂપ ધારણ કર્યું હતું, નરસિંહ અવતાર, નરસિંહ, નર નહીં નારી નહીં, નહીં પશુ નહીં પ્રાણી, એવી રીતના અવતાર ધારણ કર્યો હતો, નરસિંહ અવતાર. તો હિરણ્યકશ્યપ હતો ને, એના બેન હતા આ હોલિકા, એનું નામ હતું હોલિકા. અને એને આજ્ઞા આપી હતી કે એક આપણે કીધું હતું કે હાલે આ છોકરાને લઈને તું આગમાં બેસી જા. એ પોતે આગ હતી એક હોળી એટલે આગ, આગનું સ્વરૂપ જ હતું એનામાં. તો લાકડાને એવી રીતના લગાવ્યા અને હોલિકા માતા છે ને પ્રહલાદને લઈને અને બેસી ગયા. તો પ્રહલાદ તો છે ને એ વિષ્ણુ ભગવાનનો પાક્કો ભગત હતો, બરાબર? તો પ્રહલાદ તો બચી ગયો, પણ હોળીનું દહન થઈ ગયું. એટલે પછી આ તહેવાર ઉજવવામાં આવે છે કે હોળી આપણે ગઈ એટલે હોળી થઈ ગઈ એમ કે આપણે આમ કાંઈ કહીએ ને કે ભાઈ આ ઘરે ત્યાં હોળી ગઈ એમ, એવી રીતના જે હોલિકા હતી ને એ એમ જ એ મહેલમાં એ રીતના ઉજવણી પછી કરવામાં આવી પછી કે હોળી છે ને એ ગઈ હવે.
હા, હોળી દહન એમ, હોળી ગઈ એમ. હા હા, ઈ પછી આપણે બધા આ હોળીનો તહેવાર ઉજવીએ છીએ, કારણ કે ઈ ફૂઈ ભત્રીજો થતા ને હોલિકા અને જે પ્રહલાદ એ હતા ને ફૂઈ ભત્રીજો થતા હતા, કારણ કે ઈ આજ્ઞા કોણે એને એના પપ્પાએ જ આપી હતી, પ્રહલાદના પપ્પાએ કે આ રીતના કરો, હરણાકંશે આપી હતી.
હા, ફૂઈ ભત્રીજો. હા, હિરણ્યકશ્યપ.
જો આ રીતના તો થોડું ઘણું આવડે એટલે તમને બતાવ્યું, તમે ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો તમને કેટલું આવડે છે એમ.
અરે ભાઈ, જે આપણી પાસે નોલેજ છે ને એટલું તમને આપ્યું, બરાબર?
હા એ તો છે જ ને.
બાકી જોયો ઇતિહાસ એ આપને ખબર છે. અને પ્રહલાદનો ઇતિહાસ તો તમે ગજબનો, સાક્ષાત ભગવાન જ એને બધાને દર્શન આપીને કેમ આમ ઉગાડ્યો એટલે બહુ જોરદાર છો ભાઈ.
કેવા કેવા બેહી તો તો કલાકોની કલાક વહી જાય એમ.
તો તો આખો વીડિયો જ આગળ અહીંયા પૂરો થઈ જાય.
હા તે સારું, તો જો હવે કામે જવાનો ટાઈમ થઈ ગયો તો આપણે કામે જઈએ.
અને ખાસ કરીને આ છે ને આપણે કાંઈ આ વીડિયો આવવાનો છે ધૂળેટીના દિવસે, તો કાંઈ નહીં તો કાંઈ નહીં હેપી ધૂળેટી કોમેન્ટમાં લખી નાખજો.
હા
તો ફેમિલી જો આપણે કારખાનેથી ઘરે વી આવ્યા છીએ અને અત્યારે વાગ્યા છે સાડા પાંચ. કેટલા? સાડા પાંચ વાગી ગયા છે. અને આજે એક જગ્યાએ આપણે ગીમમાં જવાનું છે, કારણ કે આપણે અમારે અમારા કોળી સમાજમાં તો તમને બધાને ખ્યાલ જ છે, ગીમનું માધ્યમ એટલે બહુ એટલે બહુ મોટું છે. છોકરો કોઈ જન્મો હોય, એના મહિનો કે બે મહિના કે વરસદી થયું હોય ત્યારે એની પેલી ગીમ આવે, ઉતાહણી કહેવાય. ઘણા પોટી કે અને ઘણા વાઈડ કે, તો એવી રીતના હોય. એને કાયદેસરના આપણે હોળી માતાના ચાર આટા ફેરવવાના હોય, એના મામા તેડીને ચાર આટા ફેરવે અને ધામધૂમથી ઢોલ ને સાથે ધડબડાટી બોલાવતા ફટાકડા ને બટાકડા ને કા
હા, તો જો આજે અમારે જવાનું છે ગીમમાં અને અમે તો તૈયાર થઈ ગયા છે.
ભાઈને ભાઈને ઉતાણી કે ફોન કરતા પેલી
અત્યંતાબેન ને હું ને આ ફેનીલના પપ્પા, અમે ત્રણેય જઈએ છીએ ગીમમાં. અને અમારે લોકોને આવડાએ કીધું એમ, તમારા ભાઈએ કીધું એમ કે ગીમ હોય એમ, તો અમારે જે પેલો છોકરો હોય ને પેલી ગીમ આવતી, છોકરા તો જેટલા આવે એટલે, પણ આ ગીમ આવતી ને પેલી ઉતાહણી ત્યારે ગીમ કરે, એટલે અમે જઈએ છીએ ત્યારે ગીમમાં. આણે કીધું એમ વાડ હોય, વાડે કે ને ગીમે કે ને પોટી કે એમ, કોઈ જમણવાર રાખે, કોઈ નાસ્તા પાણી
પોટી કે.
સાંજે પતી જજે.
રાખે, તો એ રીતના અમારે હોય. અને આવડો હોય અમારે, આવડો ડોકમાં પહેરાવે, મામાને કપડા લાવે મામાને, ઈ એ રીતના ગીમ હોય.
હા હા આવડો.
તો અમારે જવું છે ગીમમાં અને તૈયાર થઈ ગયા ને હવે નીકળીએ આગળ.
જો અમારા અત્યંતા બેન જો તૈયાર થઈ ગયા, મારા મમ્મી બેઠા જો કા.
અત્યંતા બેન જો,
તું જવું છે. એ કે વાડ શું કેવાય એમ. મેં કે વાડ કરે સાણું લઈ ને એને ઘેરે વાડ કરે એમ.
હા
એ કે વાડ શું કેવાય એમ.
એટલે કોઈ લોકો ન્યા પગે લગાડવા જાય અને અમુક ન્યા પગે લગાડીને પછી ઘરે ઈ સાણું લેતા આવે. ન્યા હોળી માતાનું સાણું હોય ને, સાણું હોય કે પછી આપણે લાકડા નાખે તો એનો દેવતો હોય, એ લોકો લેતા આવે પછી મૂકે અને ચારે બાજુ ખજૂર ને એવું ગોઠવે.
લાખ.
એ અમારા સમાજમાં આ રીતના રિવાજ નથી, પણ એકબીજા વાતું કરતા હોય ને એટલે મને ખબર છે, એટલે હું તમને કહું કે એ રીતના હોય એમ.
અને જો ફેમિલી આપણને જો આપણે સરસ મજાનો કારખાનેથી ખજૂર મળી ગયો છે. લ્યો ભાઈ જબલું કાઢો. જો અમારે છે ને દર વર્ષે અમને ખજૂર આપે, કિલો ખજૂર હોય અમારે.
મસ્ત
હું લાવી તું
જો આવી રીતના
સરસ ખજૂર સારો છે, કોસોય બહુ છે, મોતીવાલાનો છે, હીરા મોતી ખજૂર.
હે અમારે ખજૂર સારો આવે, મસ્ત આવે, મોતીવાલા નથી, હીરા મોતી. હા, અને પાછા એના મમ્મીને ખબર હોય ને કે આ ખજૂર મળવાનો છે, તોય સાઈથી એને ખાવા હાટુ બીજો એક કિલો ખજૂર
હા સરસ સારો.
પણ બપોરે એવું થયું, હું તું પૂછતા ભૂલી ગઈ.
લાવ્યા.
મેં કીધું દે કે ન દે નાસ્તા
ના ના, એ ફેમિલી મારા મમ્મી છે ને ખોટું બોલે છે, એ એને ખબર જ હોય કે આજ મારા છોકરાને કારખાનેથી.
પછી મહિનો દી સુધી ખાવા થાય ને એમ આપણે
કઈ
હા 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 હા
ઉતાણી જાય પછી મહિનો દી હાલે ને બે બે ત્રણ ત્રણ
ખાવા જ હોય.
હા હા બસ એમ.
પેસી ખાધા કરે.
કાંઈ નહીં, ખજૂર પાક કરી દે મસ્તીનો.
અને પાછું હું છે ખજૂરનું છે ને, મને મારા પપ્પાને મારા ફેમિલીને મારા મમ્મીને અમે રાતના બાર બાર વાગે ને એક એક વાગે ખજૂર પડે તો અમે ખાઈ લઈએ.
સિંગ ને ખજૂરી બહુ ભાવે, સિંગ ને ખજૂરી ભાવે એમ.
હા બહુ હોય.
એવું લાગશે કોઈ નહીં ખાય તો એને થાળી ભરીને ખજૂર પાક કરી નાખે.
હા તે સારું, હાલો હવે અમે હાલો ફેમિલી જઈએ.
કાચું.
હવે મોડું થઈ ગયું છે બહુ અને જવાનું છે બહુ એટલે બહુ આઘું, સુરતથી કમસે કમ વીસ બાવીસ કિલોમીટર દૂર. તો સારું હાલો હવે જઈએ અને પછી તમને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહીજો અને લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજ તો તમને હોળી માતાના દર્શન કરવાના છે, તો આ તો ઝડપ ઝડપથી બોલી દીધો હો. સારું હાલો જઈએ હવે. તો આપણે અહીંયા કામરેજ આવી ગયા છીએ અને થોડુંક આઘું પડી ગયું કા.
આઘું તો છે કામરેજ, ખબર તો છે આઘું જ છે એમ તમને.
અને જો અહીંયા જમી કારવીને કમ્પ્લીટ થઈ ગયા છીએ આપણે, મસ્ત મજાનું જમી લીધું છે. હારામાં હારું જમવાનું હતું કા, પુલાવ ને પાઉંભાજી ને,
હા, જમવાની મજા આવી, પાવભાજી મજા આવી છે, જમી લીધા.
અને અહીંયા મજા આવી ગઈ. અને હવે તો હોળી માતાના દર્શન કરવા જઈએ તે થાય કા.
હા, આવડે આ લોકો બધા જાહે કે હોળીમાં દર્શન કરી આવશું આપણે.
અને અહીંયા જ જોયું ને કે હરખો વીડિયો બનાવજો, જોયું ને એ બધા હગા સંબંધી હોય ને એટલે એમ જ હોય
આપણા સબસ્ક્રાઈબર હોય ને આપણા વીડિયો બધા જોતા હોય.
એવી રીતના છે. હવે મંદિર અહીંયા જોઈએ, મસ્ત મજાનું મંદિર છે. અહીંયા જવાનું છે આગળ મંદિરે દર્શન કરવા.
અત્યારે બંધ નહીં થઈ ગયું હોય.
ખુલ્લું છે જો ને, એ બધા બેઠા છે તો આપણે અંદર જઈ અને મજા આવી ગઈ.
પોણા આઠ, સાડા આઠ વાગી ગયા,
અને થોડુંક મોડું થઈ ગયું છે કા,
મોડું ઘણું થઈ ગયું, સાડા આઠ વાગી ગયા છે અત્યારે.
અને બહુ ઝાઝી પબ્લિકનું જમવાનું હતું, ઘણા માણસો હતા કા, હગા સંબંધી ઘણા સંબંધી હતા.
જમવાનું, કારણ કે અમારા ગેમમાં છે ને લગ્ન જેવું જ હોય.
હા સેમ લગ્ન જેવું જ હોય અમારે. તો અહીંયા બેસી ગયા કા ઘડે કાંઈ મંદિર.
હા, બેહી ગયા ઘડી મંદિરે આવ્યો, પણ અત્યારે દર્શન કરવા નથી જવું કારણ કે બંધ હોય ને એટલે.
જો હવે ઢોલ ચાલુ થઈ ગયા, તો અહીંયા ઢોલ વગાડે છે. હતું બેન ડિસ્કો કરવો છે? હે નથી કરવો? કરવો હોય તો લાગી જાઓ.
થોડો ઘણો કરશે પછી, અત્યારે નહીં, થોડો ઘણો કરશે પછી, અત્યારે નહીં એમ.
હે એવું છે? હે તાન ચડે કે ભાઈ મને તો બહુ ચડે હો. હે
કરશે કરશે પછી, અત્યારે નહીં કરીએ પછી.
તો સારું, આપણે જો હોળી માતાના દર્શન કરવા આવી ગયા છીએ અને ઓલા લોકો તો હજી તૈયાર નથી થયા કા.
હા, પછી મોડું થતું ને તો નીકળી જાવ છે ને, આપણે દર્શન કરતા જઈએ.
અને થોડુંક અમારે બહુ આઘું પડી જાય છે અને એ લોકો તો ડીજે ને બીજે ને ફટાકડા ને બહુ જોરદાર ગોઠવું છે. તો હવે આપણે ટાઈમ બહુ મોડું થાય એમ છે. તો હોળી માતાના દર્શન કરી લો અને કોમેન્ટમાં લખી નાખો જય હોળી માતા. જો મસ્ત છે. અહીંયા આપણે હોળી માતાને કહી દીધા છે અને પબ્લિક એ બહુ છે.
ટ્રાફિક બહુ.
ટ્રાફિક તો હોય જ ને, કેમ કે આ સોસાયટી બહુ મોટી રહી એટલે ટ્રાફિક એ બહુ છે. જો હાલો હવે દર્શન કરી લે. હાલો
એ સંપલ નથી પહેરવાના તમારે કોઈ? પ્રદક્ષિણા કર લઈ.
પ્રદક્ષિણા કરી લઈએ હોળી માતાની. આપણે સ્ટાર્ટ કરી દઈએ હવે હોળી માતાની પ્રદક્ષિણા. ઓહો તપે બહુ લાગ્યો.
હા, જો નજીક છે આપણે. જય Holi માતા. તો શ્રીફળ કાઢે છે. હા, આ બાજુ. સારું, તો જો આપણે Holi માતાની પ્રદક્ષિણા પૂરી કરી લીધી, ચાર આટા વાઢી લીધા છે આપણે, અને તમને પણ સરસ મજાના હોળી દહનના દર્શન કરાવી દીધા છે. હા,
કરી લીધા દર્શન, અમે કરી લીધા ને તમને કરાવી દીધા.
મસ્ત દર્શન થઈ ગયા. જો મસ્ત Holi માતા, પબ્લિક એ વધારે છે. હવે ટ્રાફિક તો હોય જ ને અત્યારે, ગીમું ને બધું હોય એટલે. સરસ મજાના દર્શન થઈ ગયા છે. જો કેટલી ભીડ છે. અને સારું, હવે આપણે નીકળશું ઘરે, કા કેમ કે મોડું થઈ ગયું છે બહુ, એટલે ઘણો ટાઈમ વીયો ગયો છે.
હવે જઈ ઘરે. અમે કામરેજ થઈ.
આપણે કામરેજને વટીને સુરત રહેતા હોય ને એને તો બધાને ખ્યાલ જ હશે કે કામરેજ વટીને કામરેજથી લગભગ પાંચ કિલોમીટર થાય છે. અહીંયા ઠેક ઠેકાણે જો આવી રીતના Holi માતાનું છે. તો આ બીજી જગ્યાએ આપણે આવી ગયા છીએ. જો તો ફેમિલી, આપણે જો હવે કામરેજ જે આપણે હોળીમાં જે ગીમમાં ગયા હતા આપણે જે સંબંધીની ઘરે, તો ત્યાંથી તો આપણે જો વહી આવ્યા ઘરે, કેમ કે એને તો બહુ મોડું થાય એમ હતું. તો આપણે માતાજીના Holi માતાના દર્શન કરી અને સરસ મજાનો આપણે વીડિયો મસ્ત બનાવી નાખ્યો છે અને તમે બધે જોયો છે. અને આપણે ઘરે પહોંચી ગયા. ઘરે પહોંચ્યા ને ત્યાં તો અહીંયા મારા મમ્મીએ કેટલું તો બનાવી નાખ્યું. કા હું શું બનાવી નાખ્યું મમ્મીએ?
ઉતાણીના ઢેબરા ને શકરપારા.
જો ઉતાણીના ઢેબરા અને જો કેટલા મસ્ત શકરપારા બનાવી નાખ્યા. આ ઢેબરા અને જો
ઢેબરા બધે ઉતાણી કરવા આવશે અમારે ઘરે, મજા આવશે ધૂળેટી કરવા સવારમાં રંગે રમવા.
હા, અને ધૂળેટી રમવા. વાહ, આમ તો આ આ વીડિયો આપણો કાલે આવી જાય, ધૂળેટીના દિવસે આવશે તો કાંઈ વાંધો, બપોર પછી આવજો.
હા, આવજો બધાય.
હતું બેન, જો મારે આ જ છે હાસુ ધાણી ને
અને અને તમને વાત કહું, મારે અરવિંદ મામા હોત ને તો આપણે છે ને આનથી તે ડબલ મજા આવત.
હું. વાહ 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 વાહ, આને તો ભાઈ અમારા અરવિંદ મામાને બહુ રૂપા માસીનું.
આમાં ઢીંગુ છે ને અરવિંદ મામાને બહુ સંભાળે.
હા
અરવિંદભાઈ ને એને આમાં ઢીંગુ સંભાળ્યા જ કરે, હાલતા ને ચાલતા.
હા.
સારું, તો જો કામરેજથી વીએ આપણે અને ફેનિલભાઈને ઈ જમી લીધું અને રસોઈ થોડી ઘણી બનાવી લીધી. અમારે ઘરે પૂગ્યા ને અમારે અગિયાર વાગી ગયા હતા. તો સારું, જો તો આજનો બ્લોગ આપણે અહીં કરશું પૂરો. જો બ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.